નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના જામકંડોરણાનો Fofal Dam Overflow. જામકંડોરણાના દુધીવદર ગામ પાસે આવેલો Fofal Dam ઓવરફ્લો થયો છે. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ બાદ ડેમમાં પાણીની પુષ્કળ આવક વધી છે. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. દુધીવદર, ઈશ્વરિયા, તરવડા, વેગડી ગામના લોકોને એલર્ટ કરાયા, સાથે જ નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના આપવામાં આવી છે. મહત્વનું છે કે ધોરાજી શહેર અને જામકંડોરણા ગ્રામ અને તાલુકા 52 ગામોને પીવાનું પાણી પૂરું પાડે છે. આ ડેમ ફોફળ ડેમમાંથી ધોરાજી તાલુકાના 5 ગામ અને જામકંડોરણા તાલુકાના 5 ગામોને સિંચાઈનું પાણી આપવામાં આવે છે. ગત સાલ કપાસ, મગફળીનું નુકસાન થયું હતું, જે રીતે આ સાલ ખેડૂતોને ચોક્કસપણે ફાયદો થશે. પીવાનું પાણી, સિંચાઈનું પાણી અને પાક આ વર્ષે સારું રહેશે, ખેડૂતો એવું કહી રહ્યા છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
અમુભાઈ.
ઓ ભાઈ, શું કહેશો, આજે ફોફળ ડેમ ઓવરફ્લો થયો?
બહુ હારામાં હારું થયું. Fofal Dam ઓવરફ્લો પહેલી વાર થયો અને એમાં હારામાં હારું ચીચે, એમાં બધાને કામ આવશે, પીવામાં આવશે, બધી રીતના સુવિધા.
ખેડૂતોને કેવો ફાયદો?
ખેડૂતને ફૂલે ફૂલ ફાયદો એમ, પાણી સિંચાઈમાં બધી રીતના.
કેવો પાક કેવું છે?
પાક હારામાં હારો, 35-40 મણનો પાક આવશે મગફળીનો.
આપણે વરસાદ સારા થયા?
બહુ હારામાં હારા વરસાદ થયા, ધીમી ધારના, કોઈ નુકસાની નહીં, કાંઈ નહીં.
મારું નામ પ્રવીણભાઈ હર્ષભાઈ ટોપિયા, ગામ Dudhiwadar.
કાલે ડેમ ઓવરફ્લો ફોફળ ડેમ થયો,
ડેમ ઓવરફ્લો થવાને કારણે ખેડૂતમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે અને પાણી તથા સિંચાઈનો પ્રશ્ન હલ થઈ ગયો છે.
કેવો ફાયદો થશે
ફાયદો સારો થશે, ખેડૂતોને ફાયદો થશે અને પીવાનો પ્રશ્ન પણ હલ થઈ જશે.
ખેડૂતોને? આ પ્રથમ વખત ઓવરફ્લો, શું કહેશો?
પ્રથમ વાર ઓવરફ્લો થયો અને ખેડૂતને ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
શું નામ?
મારું નામ મનસુખભાઈ પીપળવા.
મનસુખભાઈ, જે ગઈકાલે જે ડેમ ઓવરફ્લો થયો તો કેવો ફાયદો થશે ખેડૂતોને?
ઓવરફ્લો થયો તો એમાં તો બહુ નુકસાની થઈ. મારે માંડવી હતી પણ બે વાર ડૂબી ગઈ હતી. હું એ માયલું કાંઈ છે નહીં, હું પણ સારામાં સારું થયું.
કેવો ફાયદો થશે બધાને?
ફાયદો બહુ પૂરો જ એમ, 100%
ઓવરફ્લો પ્રથમ વાર, શું કહેશો?
હા, ઓવરફ્લો તો પહેલી વાર જ થયું છે ઓણની સાલ.
પહેલી વાર શું કહેશો,
હા, ધીમી ગતિના વરસાદે બહુ સારું થયું, નુકસાની વગરનું.
કેવો ગતકાલ કરતા ખેડૂતોને કેવો ફાયદો થશે?
ગઈ સાલ કરતાં ઓણ સારો ફાયદો થાય. ઓર તો કપાસ બગડી ગયા હતા, માંડવીમાં થોડીક નુકસાની આવી હતી, ઓણ સારો ફાયદો છે.
ધર્મેન્દ્રસિંહ જુવાનસિંહ ઝાલા.
બાપુ, જે રીતે કાલે જે ફોફળ ડેમ ઓવરફ્લો થયો તો કેવો ફાયદો ખેડૂતોને થશે?
આ Fofal ડેમ ઓવરફ્લો જે થયો છે એમાં Jamkandorna વિસ્તાર, ધોરાજી વિસ્તાર પાણીનો પીવાનો પ્રશ્ન હલ થઈ ગયો છે અને સિંચાઈ જે છે તે પણ પ્રશ્ન હલ થઈ ગયો છે અને ખેડૂતોમાં જે ખુશીની લાગણી જોવા મળી રહી છે વરસાદના કારણે. અને જે આ વરસાદ થયો છે તે ધીમી ધારે થયો છે. ધીમી ધારે વરસાદના કારણે પાકમાં કોઈ નુકસાન નથી અને જે આ વરસાદ થયો છે તેમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ખેડૂતોમાં.